ગુજરાતના યુવાનોમાં ડ્રગ્સ અને બીજા નશીલા પદાર્થોનું સેવન વધી રહ્યું છે. કારણ કે છેલ્લા કેટલાય વર્ષોથી રાજ્યમાં નશીલા પદાર્થ વેચનારાઓને જાણે ખુલ્લી છૂટ મળી ગઈ છે તેવા આક્ષેપો સાથે આજે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એન.એસ.યુ.આઈ. દ્વારા ગૃહમંત્રી હર્ષ સંઘવી વિરુદ્ધ વડોદરામાં પોલિટેકનિક બ્રિજ પાસે રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. એન.એસ.યુ.આઈના કાર્યકરોએ હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરી હતી. આકરા તાપમાં કાર્યકરો રસ્તા પર સૂઈ જતા મુખ્ય માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને વાહન ચાલકો પણ અટવાયા હતા. કાર્યકરોએ 'ભાજપ હાય હાય'ના નારા પણ લગાવ્યા હતા. કાર્યકરોએ 'નશો ભગાડો, gujarat બચાવો' તેમજ ગૃહમંત્રી રાજીનામું આપે તેવા પોસ્ટરો દર્શાવીને વિરોધ વ્યક્ત કર્યો હતો. વિરોધ પ્રદર્શનના સ્થળે દોડી આવેલી ફતેગંજ પોલીસે 10 જેટલા કાર્યકરોની અટકાયત કરીને રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો. એ દરમિયાન કાર્યકરોને પોલીસે ટીંગાટોળી કરીને પોલીસ વાનમાં બેસાડવામાં આવી હતી.
જે રીતે તમે જોશો કે દિવસે ને દિવસે gujarat ડ્રાય સ્ટેટ ગણાતું હોય છે, પરંતુ દારૂ તો મળી રહ્યો છે ગુજરાતમાં, પરંતુ સાથે સાથે ડ્રગ્સ, હિરોઈન, કોકેઇન જેવા નશીલા પદાર્થોનું વેચાણ પણ મોટા પાયે થઈ રહ્યું છે. આજનો જે યુવા છે તે ક્યાંક ને ક્યાંક નશાના રવાડે ચડી રહ્યો છે. તમે જોશો તો દિવસે ને દિવસે અકસ્માત, મારામારી જેવા બનાવો સર્જાય છે, તે આ નશીલા પદાર્થોના લીધે જ સર્જાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જોશો તો ગુજરાતમાં માત્ર વડોદરા નહીં, પરંતુ અમદાવાદ હોય, ગાંધીનગર હોય કે મોરબી હોય, આવી જગ્યાઓ પર પણ ડ્રગ્સનું પદાર્થનું જે છે મોટા પાયે વેચાણ થઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આ સરકાર જે છે તે યુવાનોને ખોટી રાહ પર લઈ જઈ રહી છે, પોતાની નિષ્ફળતાને સાબિત કરી રહી છે, કારણ કે દિવસે ને દિવસે ડ્રગ્સના રવાડે જે છે યુવાનો ચડી રહ્યા છે.
શું કાર્યક્રમ રાખ્યો હતો અને કેટલા જણની અટકાયત કરવામાં આવી?
જી, આ આજ રોજ એનએસયુઆઈ દ્વારા પોલિટેકનિક ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. નશા નશા નહીં શિક્ષણ દો રોજગારી દોના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સાથે સાથે હર્ષ સંઘવી ગૃહમંત્રીનું રાજીનામું પણ માગવામાં આવ્યું છે, કારણ કે જોશો તો આ સરકાર નિષ્ફળ જઈ રહી છે, યુવાનોને ખોટા રવાડે ચડાવી રહી છે.